ઓહો, આને ઈ ભેરું ભરવું.
કાં કુમણો હટાડો ઓલા? પાછા કાંધો ને ક્યાં નાખ્યો?
કાંધું ક્યાં? એટલે કાંધું જવા દેવું છે. ભૂકો તો બરોબર છે. હાલો, હટાડો હોય તો એમાં.
જેવડા નાના નાના ગલા બનાવેલા છે. આ મોટા ટ્રેક્ટર હોય ને એમાં મોટા હોય, આમાં નાનકડા બનાવ્યા. જ્યાં આવા નાનકડા ગલા, અવડા અવડા નાના નાના. ડ્રાઈવર જાય છે છૂટે છૂટ. જેવાને અહીંયા હડપમાં રાખવામાં આવે છે. એટલે ચાલો હવે ને ઓપનર ચાલુ કરવાની તૈયારી થઈ ગઈ. હમણાં બગડાટી બોલાવી દઈએ, ઓપનર ચાલુ. ત્યાં અહીંયા મગફળી નાખવાનું થઈ ગયું. આ બાજુ બેરલ લગાડી દીધું અને આ માંડવીનો ગલો જે એક શરૂઆત કરી દીધી બોણી. હમણાં મારી દઈએ ઈંડાલ એટલે થઈ જાય ચાલુ ગાડી. જો થઈ ગયું ઓપનર ચાલુ. મશીન 5-6 નું મશીન છે ને આ ઓરિયા વાળા ભાઈ છે. શું આના ભાઈ નામ શું છે? આવડ ભાઈ નહીં, માંડાભાઈ નામ. માંડાભાઈ નામ છે. આ ગરધણી માલિક હીરાલાલના ભાગિયા ના, એમની બધી માણસોની ગેંગ ના ગાડી છે ફટફટી ગલ્લા હારવાની. ઓરિયાવાળી બહુ પાલટી જોરમાં છે હો. ઓરવાવાળી પાલટી બહુ જોરમાં છે હો ભાઈ. એ પુરવાર જ નથી થવા દીધી. જો તો આવડા મોટા બાપા છે ને, તો એ અવડી ઉંમરના બાપા છે ને, તો પૂરી નથી થવા દેતા. અમે છે ને ત્રણ જણા પાથરા દઈએ છીએ, એક આ લીલા શર્ટ વાળો, એક આ સફેદ શર્ટ વાળો ને એક આ ભાઈ. ત્રણ ચાર જણા પાથરા દઈએ તો એ પુરવાર નથી પડવા દેતા બાપા. એ એ ધણનાટી ને બળબડાટી બોલાવે છે. હા ભાઈ, બાપાનું કામ બહુ જોરદાર.
જોતા એકલો હે, હા ભાઈ, એકલો પુરવાર કરી દીધો તો. આ દાડિયાની હે ને દાડી હે 900 રૂપિયા દાડી હે, કોઈને જોતો હોય તો કહેજો. તો ભાઈ આવી જશે, એકલો ઓપનર રાખશે જો. આ દાડિયાની દાડી છે ભાઈ 900 રૂપિયા. આવું કામ કરતો હોય, એકલો ઓપનર હલાવતો હોય તો પછી 900 રૂપિયા જ હોય ને. જો તો ખરી, આપણા બાપાને દબાવી દીધા. બાપા એમ તો બહુ પૂરા હે હો ભાઈ, પૂરવા નતા પડવા દેતા હમણાં તા.
હું કરા કેવા હાટુ તમને આવડી ગયો.
એ ગાડી પલટી જ કેવા હાટું મારી? જવાબ આપો અમને કા.
કેમ મારી ગઈ? હા.
એનો જવાબ જોઈ.
બસ.
જવાબ વગર ન મજા આવે કા?
તફિયા ને પછી જોજો ભાગ છે. બાકી તો આ તો હું પાછા ઓલા મૂવીમાં ધાવ્યા જેવું થાય એમ છે.
મને હજી હના આને.
ધીરે ધીરે ધીરે, નકર આગળ બે પાછળ નાખી બંધ.
લીલા હોય ને હજી ના હાલે, બરોબર.
તો ગાંઠેક ના આ ઈથી ઓલા પાંચ પાંચ બે ખલા ઓરાતા હોય ને એ ના ઓરાય. પછી આપણે કેવું સાંજે નીકળવું પછી નીકળવામાં. ટાણે નિરાંતે તો પાંચ ખલા બીજા પીલા જાય, પછી બપોર તાણ ન પડે ને. ભલે રાતી બોલી જાય હું.
આગળ ચા પી લઈ તો તપી જાય ને.
હા, છોકરા જ આરુહુડી ના છે. કોઈના બાપનું કયું ન કરે, કયું ઢાંકી દેજો, ઢાંકી દેજો, પણ એમની જ લઈ ફાંસી તોય.
હાલ્યો, પાણી પીઓ.
ન્યા છે, હું તો અહીં ટોપડી હથેળતો હતો ને. આ જો એનો ભાઈ.
ટોપડી.
સવારે નવરા હતા, વેલા તો ઓલા ગોતી આવાય ને વાંથી. વાહ. લોધી પાર.
ફરમો હમણો. ઓલા હા, ભૂલાઈ ગયો. હમી કરી થઈ.
આવા હમે કરીએ તે દી નોય રહે નહીં ભાઈ.
ખાવું તો હીરા હીરા પર મૂકવું.
હા, જીરું તો કોણ વાવી છે કેને ખબર છે?
આમાં 15 જણા તો ખાતા નથી.
તમારે નથી આવવું વા કાંઈ.
અમે હરખા ખાતા ને કામ.
હવે રામદેવ ભગત માથે છે આધાર.
લાઈટ ઈ આ થર્મો ઓલ્યો હો.
15 જણા તો ખાતા
રામદેવ
નીમ વગરનો
નથી.
ભગત વાવીએ તો વાવીએ.
નમ્યા ભેરું.
તો હાલો જવા દે, મારી ડલ પાછી વાંગ્યું નથી ખાવું આજ. ના ના, આ છોકરી અમારે એમ કેમ બંધ કર્યું? જાય બપોર ચડી ગયા એટલી હું. હા, ખાવાનું દેવું હોય કાંઈ નહીં તો નહીં ખાયું. બીજું એકટાણું ખાયું નહીં તો મરી નહીં જાય.
આવો નેરમાં. નેરમાં આવું? નહીં, તું નાવામાં જતો હો, મને પાછા ખોટું કેવું.
એમાં કાં હે?
આવું જોઈએ.
હાલો, હાથ પગ ધોવા જો હે ને. હાલો હાલો હાલો.
બાવળ જ નહીં આવે.
બફાઈ ગઈ માંડવી તો ખાઈ ગઈ.
હા, બાવડે આય ખાવું હોય તો કાં ભાઈ ની આમ
ના રે ના, બા પગતા નહીં આવી.
કરી નાખ્યું.
હાલતી રહી ગારા ગયા. માંડવી વાર નથી થતી હતી. હવે આ મને આ મૂંગળ મોટું રહ્યું ને એમાં માતી નહોતી.
ઓછી માંડવી થઈ.
આમાં ક્યાંથી
બે બુંગળ પાથર્યા.
ખર્ચાના ઉપર
પ્રસાદ નહીં ખાલી.
મારે બપોર હોય જવા.
હા, કેનો
આ કેમ પાણી ચાલુ કર્યું?
હો હા
આ રમ્યાન છોકરાનો?
હા, રીમલે છોકરા.
શિકાર થઈ રહ્યો હવે. ઓલા વાત નાવા માંડ્યો.
જો હવે ધડધડાટી કરતું, હવે ગાડું બંધ થયું. હજી થોડું થોડું ચાલુ છે, થોડુંક રહી ગયું હતું કાઢવાનું, કાંધો રહી ગયો.
જે વિડીયો જોતા હોય એના બી ખાવાય તો રાજા દઈ દે આમાં.
હા,
બી ખાવાય તો એને કહી દે એટલે બી થયા.
બે ચાર બી મોકલાવીએ મારા વાલા. એ પાછો વયો ગયો, બોલ બી બતાવતો બતાવતો. એ જો આ માલિક બધા નવા નવા માલિકો આવી ગયા છે તો ઓટા સાંજના ટાણામાં બધું આખું મેદાન ભર્યું હતું ને બધું સાફ કરી દીધું. કેટલી કાઢી?
15 વીઘાની 45 મણાઈ નહીં થાય. વાતો ઓરા કરીને ખાઈ ગયા. તમારે ક્યાં?
બધી રજા જ દઈ દેવાની છે ખાવાની.
બધી રજા કુંડું બધું બધે ને રજા.
આમાં કામ ખેડૂને ભાગે વધવાનું.
કાઢી દેવી.